કેશોદ ખાતે પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ ખાતે આહિર સમાજ ટ્રસ્ટ આયોજિત આડત્રીસ નો લગ્ન યોજાયો હતો જેમાં નવ પ્રભુતામાં પગલા માંડ્યા હતા સવારથી જાન પ્રસ્થાન થયું હતું અને રૂડા મંગળ નવ દંપતીઓ મંડપના મધ્યે મંગળ હતો જેમાં જિલ્લાના સમાજના ભામાસા જવાહરભાઈ ચાવડા કિશોરભાઈ રાઠોડ રાજાભાઈ મયાત્રા બાલુભાઈ જાદવ પ્રવણભાઈ બોરિયા ગોવિંદ્રા મહેશભાઈ ડાંગર મુકેશભાઈ અશ્વિનભાઈ ખટારીયા જેવા મહાનુભાવો દ્વારા તમામ કામગીરીમાં જહેમત હતી અને તમામ ફ્રીજ આપવામાં આવ્યો હતો તમામે તમામ દંપતીઓને ખુબ શુભેચ્છા આપી ભગવાન પ્રાર્થના કરી અને ખૂબ ખુબ પ્રતિક્રિયા છે સૌ આપણા સમાજના સૌ ટ્રસ્ટીઓ અને બદલ આયોજકો ખૂબ વૃદ્ધા ઉઠી સમાજના સૌ ટ્રસ્ટીઓ સમાજના પ્રમુખ અને તમામ આગેવાનોએ જે આજે ઉઠાવી એવા નામી અનામી તમામ સમાજના કાર્યકર્તાઓ સમાજના યુવા સમાજના આગેવાનો આડત્રીસ માં સમૂહ લગ્ન આહિર સામાજિક ટ્રસ્ટ જુનાગઢ તરફથી કેશોદ આહિર સમાજ ને આંગળ છે છેલ્લા આડત્રીસ વર્ષથી આ લગ્ન છે એ આ ટ્રસ્ટ યોજે છે અને એની અંદર સમગ્ર જ્ઞાતિજનો આગેવાનો કાર્યકરો અને ખાસ કરી અને દાતાઓ છે એમના તરફથી પુષ્કળ દાન મળે છે ટ્રસ્ટ એનો યોગ્ય વહીવટ કરે છે અમારી જે જ્ઞાતિ છે એ પછાત જ્ઞાતિ હોય અને એની અંદર જરૂરિયાતમંદ જે કુટુંબો છે એ આ સમૂહ લગ્નની અંદર પોતાના દીકરા દીકરીઓ પરિણામ માટે આવે છે દાતાઓ ઓશે વશે ખૂબ મોટો કર્યાવર આપે છે અને કોઈ જાતના ભેદભાવ વગર આ યજ્ઞ લગ્ન છે અમે યોજી શકીએ છીએ ત્યારે અમારી પાસે એક કાર્યકરોની ની મોટી ફોજ તૈયાર થઈ ગઈ છે જેની અંદર યુવાનો વડીલો એ બધા છે એ પોતપોતાની રીતે